કુકરી વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા બે ઇસમોને પકડી પાડતી સયાજીગંજ પોલીસ. કુકરી વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા ઇસમોને પકડી પાડતી સયાજીગંજ પોલીસ. રેલવે સ્ટેશન પાછળ શિલાલેખ કોમ્પ્લેક્સ કબૂતરખાના સામે ખુલ્લી જગ્યામાં રોડની બાજુમાં કેટલાક લોકો કુકરી વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા હતા, જે બાતમીના આધારે રેડ કરતા કેટલાક ઇસમો ગોળકુંડાળુવાળી કુકરી વડે રૂપિયાનો હાર જીતનો જુગાર રમતા હતા, જેને તમામને કોર્ડન કરી પકડી પાડી સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાવવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપીમાં સચિન હસમુખભાઈ કડિયા, ઉંમર વર્ષ 39, રહે યોગેશ્વરવાડીની બાજુમાં, ભૂતડી ઝાપા, કારેલીબાગ, વડોદરા. બકલ તાનસિંગ મછાર, ઉંમર વર્ષ 30, રહે રેલવે સ્ટેશન પાછળ પ્લેટફોર્મ નંબર 6, ફૂટપાથ ઉપર, અલકાપુરી, વડોદરા. ખાનિયા કાલુભાઈ અમરિયાત, ઉંમર વર્ષ 22, રહે રેલવે સ્ટેશન પાછળ પ્લેટફોર્મ નંબર 6, ફૂટપાથ ઉપર, અલકાપુરી, વડોદરા વગેરે લોકોને સયાજીગંજ પોલીસે પકડી પાડી જેલ હવાલે કર્યા છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.